સૌપ્રથમ જૂનાગઢની વાત કરવામાં આવે તો ગિરનાર રોડ રામવાડી પાસે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Paresh Budhbhatti.
Batukbhai Makwana, CPM, Junagadh. હાલમાં આ સોમવારથી એમ કે શ્રાવણ મહિનો ચાલુ થઈ રહ્યો. તમામ લોકો માટે ગર્વની વાત છે અને જુનાગઢ તો હંમેશા ધર્મપ્રિય પ્રજા અને ધર્મપ્રિય રીતે પ્રખ્યાત છે, પછી હિન્દુ હોય કે મુસ્લિમ હોય. હાલમાં જે એમ કે નગરપાલિકા છે, ઘણા સમયથી અંદર એના કર્મચારી અને તંત્ર હાવ છે ને બોધું થઈ ગયું છે અને ખાસ કરીને કોઈ પણ જાતની ફરિયાદ હોય એમાં ધ્યાન જ આપવામાં આવતું નથી. ભવનાથની અંદર જ્યાં એમ કે શમશાનથી એમ કે ગિરનાર દરવાજા લગન એક સાઈડ ખોદવાનું જે કામ હાલે છે, એક સાઈડ જ ચાલુ છે અને એ સાઈડની અંદર એમ કે પાણીની પાઇપ છેલ્લા 8 દિવસથી તૂટી ગયેલ છે. લોકો મા મુસીબતે કે વાહનો મા મુસીબતો ત્યાં નીકળે. શ્રાવણ મહિનો ચાલુ હોવાના કારણે ત્યાં જટાશંકર છે, મહાદેવ છે, ભવનાથ મંદિર છે, હજારો માણસો એમ કે દર્શન કરવા જાય છે. ત્યારે આખો રોડ સુંદર અને સારો બનાવવો જોઈએ, દર્શન કરવા જાય ને તકલીફ ના પડી. એને બદલે જે રોડ હતો એ પણ તોડી નાખ્યો છે અને પાણીની પાઇપમાં જે પાણી નીકળે છે ને નુકસાન થાય છે. તો મારી માંગણી છે તાત્કાલિક રિપેર કરવામાં આવે ને આવા બેદરકાર જે અમલદારો છે, બેદરકાર કર્મચારીઓ છે, એની માટે પગલાં લેવામાં આવે.